નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયાના ખેરવાડી ગામે સસ્તા અનાજની દુકાન પર ગ્રાહકોનો હોબાળો. દુકાનના સંચાલક સમયસર અનાજ મળતું ન હોવાનું તેમજ ઓછું અનાજ આપતા હોવાના ગ્રાહકોના આક્ષેપો. સસ્તા અનાજની દુકાને છેલ્લા એક મહિનાથી અનાજ માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે ગ્રાહકો. 3થી 4 જેટલા ગામોના લોકોને આ સસ્તાની દુકાનદારેથી મળી રહ્યું છે રાશન. ખેરવાડી વસાહત, તરસવા, કોઠિયાપુર તેમજ કોઠિયાપુરા વસાહત આ ગામના લોકો આ સસ્તા અનાજની દુકાને રાશન લેવા માટે આવે છે. હાલમાં દરેક સસ્તા અનાજની દુકાને 2 મહિનાનું અનાજ આપવામાં આવી રહ્યું છે. ખેરવાડી ગામે એક મહિનાનું પણ અનાજ ગ્રાહકોને મળ્યું નથી, જેને લઈ ગ્રાહકોનો દુકાન સંચાલક સામે રોષ જોવા મળ્યો. સસ્તા અનાજની દુકાનની પાછળના ભાગેથી ચોખાના કટ્ટા ગ્રાહકોએ શોધી કાઢ્યા.
ખેરવાડી સરકારી દુકાને ચંદ્રકાંત પટેલની દુકાને માલ લેવા આવ્યો હતો. કેટલી વાર એવું બને છે કે માલ લેવા આવીએ, એ લોકો માલ આપતા નહીં, નેટવર્કનો પ્રોબ્લેમ છે એવું કરીને મોકલી દે છે પાછા. જ્યારે માલ લેવા આવ્યા પછી પાછા મોકલી દે. જ્યારે માલ હોય તો હાલતા નહીં અને માલ લેવા આવીએ તે વખતે અમારું ગેરવર્તન કરે છે એ લોકો, કે માલ સરખી રીતના તોલીને હાલતા નહીં. પછી બીજું કે પાવતી નહીં કાઢીને આપતા, માલ કેટલો મળે છે કેટલો નહીં ખબર નહીં પડતી અને અડધો જ માલ આપે છે. ઘઉં ને ચોખા જ આલે છે, બીજું કંઈક મળે તે આલતા નહીં અમને. પછી આજે આ છઠ્ઠા મહિનાનો માલ હજુ છઠ્ઠો મહિનો પૂરો થયો નહીં અને છઠ્ઠા મહિનાનો માલ કે આવે તો મને ના મળે, આવું જણાવે છે મને.
અમે ખેરવાડી અનાજ લેવા આવ્યા હતા અહીંયા ચંદ્રકાંતભાઈની દુકાને. તો મેં એક મહિનાથી અનાજ લેવા માટે આવું છું, પણ ત્રણથી ચાર વાર આવીને ગયો. 5 દિવસ એવું કે બંધ છે, સિસ્ટમ આ નથી ચાલતી, પેલું નથી ચાલતું, એટલે અમને ધકેલી દે છે પાછા. અને પછી ગામના લોકો અને બાજુના આદિવાસી લોકો, રાઠવા સમાજ છે, બધા એ બધા સમાજ આવે છે, એમને કોઈ અભણ માણસ હોય છે, એમને કંઈ ખબર નથી પડતી, તો એ લોકો ધકેલી દે છે પાછા.
સરકાર મને સરકારી દુકાનનું કોટેજ કરું છું અને હું કરું છું.
અને આપણે એમને પૂછવા જઈએ કે કેટલા કિલો અનાજ છે એક વ્યક્તિ દીઠ, તો પણ સરખું કહેતા નથી.
બીજું, ગ્રાહકોની ત્યાં રજૂઆત છે કે અમુક સમયે નેટવર્ક નહીં ચાલતું, અમુક ટાઈમે સ્ટમ્પ નથી ચાલતું, એટલે 10 દિવસ સ્ટમ્પ નથી મળ્યું.
એ લોકો ધમકાવે છે અમને ગમે તે રીતે કે તમે આ મારા જે મળે છે એ જ મળશે, આ રીતે એવું બધું કહે છે.
અમે પરમ દાડે રાતે નવું લઈને આવીને કાલે દુકાન ચાલુ કરીશું.
એ લોકોનો આરોપ છે કે આ કોન્ટ્રાક્ટર કોઈ મારવાડી નાખે મુલાકાત પાછી.
ઓફિસમાં અમે જાણ કરી છે, લખાણ બી આપેલું છે.
હા, તો અમે કોઈને જાણ જ નથી.
બીજું, નિયમિત માલ નથી એ પ્રશ્ન નહીં, માલ મને મળે છે, પણ કોઈ ટાઈમ વહેલો મને માલ આપે ખોટું હોય તું તમે આખા મહિના માલ લઈને આવી જાય તો ફરી ફરી કઈ રીતના લોકોને બોલાવવાના?
આ તો અને અમને 3 દિવસથી મેં વચ્ચે બી હવે 3 દિવસ આવ્યો હતો, તો મને એવું કહેવામાં આવ્યું કે 5 દિવસ પછી આવજો.
કે માલ આવવાને કઈ રીતના કરી શકવાના?
5 દિવસ પછી આવ્યા હતા કે સિસ્ટમ નથી ચાલતી.
એટલે માલ તો મળે જ મળશે, નથી મળતો કોઈ ઓપ્શન જ નથી.
સિસ્ટમ ચાલુ થઈ હવે તો કે હવે છઠ્ઠા મહિનાનું નહીં મળે.
કોઠિયાપુરા
હવે છઠ્ઠા મહિનાનું અમારે શું કરવાનું?
તરસવા બે વસાહતમાંથી છું અને ચંદ્રકાંતભાઈની દુકાને અનાજ લેવા આવીએ છીએ તો પૂરતું અનાજ નથી આપતા.
છઠ્ઠા મહિનાનું મળે ને એવું કહે છે, અને હવે સાતમા આઠમા મહિનાનું મળશે. અને અંદર લખી દે છે વધારે, અમુક વાર વધારે મહિના બી લખી દે છે, અમુક ટાઈમે મળી ગયું એવું લખી દે છે, અને અનાજ અમને મળતું નથી, પાવતી બી.
જે આપણે ગાંધીનગરથી મેસેજ આવે છે એ મેસેજ ખોટો છે એવું કહેવા માંગે છે, બતાવે તો જે અમારું અનાજ બનતું છે એટલું નથી પૂરતું આપતા. 2.5 કિલો એક જણને 5 કિલો મળવું જોઈએ ચોખાને, અઢી ચોખાને ઘઉં થઈને, તો એ પૂરતું 5 કિલો અનાજ નથી આપતા એક વ્યક્તિને. 4 કિલો આપે છે, કોઈને 3 કિલો જ આપે છે, એવું આપે છે. અને પાવતી પણ નથી આપતા કેટલું અનાજ વેચ્યું છે એ. અને કહીએ છે તો કે જાઓ, જઈ કમ્પ્લેન કરવી હોય તો એ કરી દો એવું કહે છે.
હું તો રસવા ગામથી આવી છે, અનાજ લેવા આવી છે. તો અનાજ લેવા આવી તો મને એવું કહ્યું કે તમારું અનાજ જતું રહ્યું. છઠ્ઠા મહિનામાં કે 5 તારીખ સુધી મળે, પછી મળે ના અનાજ તમારું, એવું કે પ્રશ્ન કરે તે લોકો. ધક્કા મારા તે હાલતો નથી અમારે.